ગાયો આપણી પાસે હાજરમાં છે. 8 લીટરથી ઉપર બધી ગાયો છે. 8 લીટરવાળી છે, 10 લીટરવાળી છે, 12, 13, 15 લીટર સુધી આપણી પાસે ગાયો તમામ હાજર છે. જેમ આપણા વિડીયો થોડા હું મૂકવાનું ઓછું કરી નાખ્યું છે. રોજના આપણી પાસે ચાર પાંચ ગાયો રોજની હોય છે, થોડો ટાઈમના કારણે. જે પણ ભાઈને આવવું હોય તો ફોન કરીને આવી શકે. આપણી પાસે રોજની ચાર પાંચ ગાય નવી હોય છે અને બધી આ ગાયની ડિટેલ આપણે આ વિડીયાની અંદર હું બધી એક એક ગાયની ડિટેલ આપી દઉં છું. આ ગાય તાજી વિયાયેલી છે, 5થી 6 દિવસ થઈ ગયા છે. 7થી 8 લીટર દૂધ હાજરમાં છે અને બધી ગાયોની ડિટેલ આપી દઉં છું. એક આરી આ ગાય છે. આ ગાય 15 પ્લસ દૂધ દેશે. હાલમાં 10 લીટર દૂધ હાજરમાં છે. અને એક આરી આ ગાય જો કાલે નવી આવી છે. આ ગાય વિયાણાને આજે ત્રીજો દિવસ ઉગી ગયો છે અને 7થી 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે. રોજની આપણી પાસે નવી ચાર પાંચ ગાયો હોય છે. વીડિયા આવે કે અથવા ના આવે, કારણ કે કારણસર વીડિયા આપણે નથી મૂકી શકતા. આ ગાય હવે જો તૈયાર થવા આવી છે, અડોનો હળવા માંડી છે. અને એક આરિયા ગાય છે, આ બીજા વેતરની ગાય છે. ગાય ખૂબ કન્ડિશનમાં સારી છે. અને એક આરિયા ગાય છે, આ ગાય ગાભણમાં છે. અને ખાસ આપણે ત્યાંથી જે પણ ગાય લઈ જાય એ બે ટાઈમ ખાસ દોરાવે. શું તમને અનુકૂળ લાગે કે ભાઈ બે ટાઈમ દોરાવો? ખોટી ફોન ઉપર ગાયો તમે ન મંગાવો. એનું કારણ છે કે બે ટાઈમ દોઈને મંગાવો તો ખૂબ સારું કહેવાય. એનું કારણ કે તમે જોઈ દોઈ અને લઈ જાઓ, જાતે તમે દોવો, આપણી ફૂલ છૂટ છે, ભલે એક રૂપિયો બહાનો ના કરો. બે ટક દોરાવો ગાયો, બે ટક દૂધ સરખું નીકળે તો જ આપણી પાસે લઈ જવી. તમામ ગાયો આપણી. અને આ ગાયનું 8થી 9 લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ સારી હાઇટ કન્ડિશનમાં છે. અને ખાસ કરીને બે બે ટાઈમ ગાયો દોરાવીને લઈ જાઓ. અને જાભણમાં હોય તો આપણી 100થી 100 ગેરંટી રહેશે આપણી જાભણમાં. પણ બે ટાઈમ તમે દોરાવો, ભલે રૂપિયો બાનો મત આપો, આપણે ગાય તમે મત રાખો. ગાય યોગ્ય લાગે તમને કે પસંદ આવે તો આપણે બે ટાઈમ દોરાવી અને પછી તમે તારે ગાયનું મૂલ તુલ કરશો તોય ચાલશે. આપણે બીજાવાળું નથી કે બહાનું કર્યા પહેલાં બહાનો કરો ને પછી દોવો, એ વસ્તુ નહીં. આપણે તો તમારે દોવાની પગ પગ નથી હલાવતી, એકદમ કમ્પ્લીટ ગરીબ છે દોવામાં, તો જ ગાય લઈ જવાની.
અને બે ટાઈમ દોઈને લઈ જશો તો ખૂબ સારું છે. અમે તો એક ટાઈમ જ તમે કહો તો દોઈને અમે આપી દઈએ છીએ, પણ બે ટાઈમ તમે દોવો તો ખૂબ બધા કરતાં સારું છે. અને મારો મોબાઈલ નંબર છે 8980301206. અને આપણું ગામ રાહ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને કોઈ પણ જગ્યાએ અહીંયા આવો તો આજુબાજુ વિસ્તારમાં કદાચ તમે રાહ ગામની આજુબાજુમાં હો તો પૂછવાનું કે પુંજાભાઈ ખટોણાનો વાડો કઈ જગ્યાએ છે. આપણે રાહ ચોકડીની નજીક જ આપણો વાડો આવેલો છે. આજે ગાયો 8થી 9 જેટલી ગાયો હાજરમાં છે અને તાજી વિયાયેલી છે અને જાભણમાં છે. બે ગાયો જાભણમાં છે આજની તારીખમાં અને જે પહેલી હાથની બીજી હાથ હતી એ બધી વેચાઈ ગઈ છે. વેચાણાનો વિડીયો હું નથી મૂકતો, એનું કારણ કે હવે અને જાભણ ગાયમાં આપણા તરફથી ફૂલ ગેરંટી, તમે જાભણ ગાય લઈ જશો તો. અને આજના દિવસમાં જે પણ ગાયો આવશે એ પણ વિડીયો સાંજે હું મૂકીશ. ચલો, જય માતાજી. અને મોબાઈલ નંબર છે 8980301206. આપણી પાસે 10 દિવસની અંદરની વિયાયેલી હશે અથવા જાભણમાં હશે.